જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે, જેમાં સો પ્લસ વિડીયો બનેલા છે ફક્ત હેલ્પરના. તો જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, જેની પીડીએફ પણ તમને ફ્રીમાં મળી જશે. તો તે માટે અમારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી તમને ત્યાંથી મળી જશે તમામે તમામ સો પ્લસ પીડીએફ. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC હેલ્પર ભરતી બે હજાર પચીસ, GSRTC હેલ્પર રીવીઝન કઈ રીતે કરવું, વાંચનમાં કઈ રીતે ઉત્સાહ જાળવી રાખવો. તો મિત્રો, વાત કરીશું GSRTC હેલ્પરની ભરતીને આવ્યાને અંદાજિત વાત કરીએ બે હજાર ચોવીસના એન્ડિંગમાં આવી હતી, તો અંદાજિત છ મહિના જેવો થઈ ગયું ભરતી આવે ને, પરંતુ હજી સુધી કોઈ પરીક્ષાના ઠેકાણા નથી અથવા તો કોઈ જાહેર પણ નથી કર્યું કે આ તારીખે પરીક્ષા લેવામાં આવશે. તો ઘણા મિત્રોનો ફોન મેસેજ આવે છે કે સર, પરીક્ષા ક્યારે હશે? તો મિત્રો, એક વાત કહી દઈએ કે આપણે કોઈ ચોક્કસ ટાઈમ ના કહી શકીએ કે ક્યારે પરીક્ષા હશે, પરંતુ અંદાજિત કહી શકીએ કે બે ત્રણ મહિનાની અંદર અંદાજિત આવી શકે, પરંતુ ચોક્કસ સમય આપણે ન કહી શકીએ. એ જે છે GSRTC નક્કી કરી શકે છે કે ક્યારે એક્ઝામ લેવી અથવા તો એનું આયોજન ક્યારે કરવું. આપણે તો ફક્ત અંદાજિત સમય કહી શકીએ કે ભાઈ, અંદાજિત બે ત્રણ મહિનાની અંદર આવી શકશે. તો મિત્રો, ઘણા મિત્રો સમય વધારે થયો છે, ઘણા મિત્રો મતલબ કે ટેન્શનમાં આવી ગયા છે અથવા તો વાંચનમાં મજા નથી આવતી. તો એ લોકોને એક સલાહ છે મિત્રો, જે પણ તમારી પાસે સમય છે તેનો સદુપયોગ કરો. એના માટે જેટલું તમે અત્યાર સુધી વાંચ્યું છે તેનું રિવિઝન કરો. ફક્ત ને ફક્ત જેટલું પણ વાંચ્યું છે અથવા તો જે હમણાં જે વિડીયો અપલોડ કરેલા છે, સો પ્લસ પીડીએફ છે, એનું સતત રિવિઝન કરો. તમે અલગ નોટ્સ બનાવી છે તેનું સતત રિવિઝન કરો. તમારા માટે આ જે છે સમય બેસ્ટ છે, જે અંદાજિત છ મહિના થઈ ગયા છે અને હાલ જે કદાચ એક બે મહિનાની અંદર તમારી પરીક્ષા પણ આવી જશે અથવા તો બેથી ત્રણ મહિના, વધારે સમય ના ખેંચાય, બે ત્રણ મહિનાની અંદર તમારે ચોક્કસ પરીક્ષા આવી જશે. જેથી કરીને તમારે એના માટે તમારે સતત મહેનત કરવી પડશે. જેટલું વાંચેલું છે, જેટલું તમે નોટ્સ બનાવી છે કે કોઈ બુક્સ બનાવી છે, તો તેમાં જે તમે વાંચ્યું છે અથવા તો લખ્યું છે, જે લખ્યું છે તેનું સતત રિવિઝન કરો. જેટલું રિવિઝન કરશો એટલું મિત્રો તમને ફાયદો થશે, કારણ કે તમારી લેખિત પરીક્ષામાં ફરજિયાત ભલે તમારું મેરિટ સિત્તેરમાંથી સિત્તેર બનતું હોય, પરંતુ જો તમારે લેખિત પરીક્ષામાં ચાલીસથી નીચા હશે તો તમે ફેલ ગણવામાં આવશે, તો તમારું સિલેક્શન નહીં થાય. એટલે આ જે છે એક્ઝામ દરેક માટે મહત્ત્વની છે, કારણ કે ઘણા મિત્રો પોઈન્ટ પચાસ માટે અથવા તો એક માટે રહી ગયેલા છે, જે હજી સુધી પસ્તાવે છે. એટલે જે સમય તમને મળ્યો છે તેનો સદુપયોગ કરી, એનું ચોક્કસ મેનેજમેન્ટ કરી અને આવનારી એક્ઝામમાં તમે સારો સ્કોર કરો એ માટે પ્રયત્નશીલ રહેવું, જેથી કરીને તમારો જે ટાર્ગેટ છે સિદ્ધ થઈ શકે. જે સમય છે તમારી પાસે એ તમારો હાલ જે સમય છે બેસ્ટ છે, કારણ કે આ સમય ગયા પછી તમને પાછો મળવાનો નથી. એટલે એને તમે સારો એવું મેનેજમેન્ટ કરી અને આવનારી એક્ઝામમાં તમે સારું પરફોર્મન્સ કરો એવી આશા છે. વાંચનમાં ઉત્સાહ કઈ રીતે જાળવી રાખવો? તો મિત્રો, વાંચન માટે તમારે જે તમને સારું ફાવે છે અથવા તો જે તમને આવડે છે એ પહેલાં વાંચો, કારણ કે જે તમને આવડે છે એ તમે વાંચો એટલે તમને આત્મવિશ્વાસ આવશે અને વાંચવામાં તમને મજા આવશે. તો જે પણ તમને માની લો કે તમને કોમ્પ્યુટર સારું એવું ફાવે છે તો કોમ્પ્યુટરના પહેલાં પ્રશ્નો તૈયાર કરો. પછી ગુજરાતનો ભૂગોળ છે, ગુજરાતનો ઇતિહાસ છે, એ પ્રશ્નો તમને સારા યાદ રહેતા હોય તો તમે એ પણ પહેલાં તૈયાર કરી શકો. અથવા તો મિકેનિક ડીઝલમાં અથવા તો ફિટરમાં રસ હોય તો જે તમને જેમાં રસ છે એ પ્રશ્નો તૈયાર પહેલાં કરો, જેથી કરીને તમને થોડો આત્મવિશ્વાસ આવે, તૈયારી કરવામાં મજા આવે અને તમારો જે છે ટાર્ગેટ સિદ્ધ થઈ શકે. હવે મિત્રો, જે છે પરીક્ષા પણ ગમે ત્યારે આયોજન થઈ શકે, તો તેના માટે તમારે યોગ્ય રીતે તમારે મહેનત કરી અને સારું પરિણામ મેળવવું પડશે. આ મિત્રો એક તમારા માટે સલાહ છે, માનવી ન માનવી તમારા માટે છે. તો જે છે સમય છ મહિના તો ઓલરેડી નીકળી ગયા છે, હવે વધારે જાજો મતલબ કે સમય ના નીકળે, કદાચ બે ત્રણ મહિનાની અંદર તમારી એક્ઝામ આવી શકે છે. તો એ પ્રમાણે તમારે તૈયારી કરવી પડશે. ખાસ યાદ રાખવાનું, તમારે પચીસ હજાર વિદ્યાર્થીઓ સાથે કોમ્પિટિશનમાં ઉતરવાનું છે. એક સીટ માટે પંદર વિદ્યાર્થીઓ છે, એ પ્રમાણે તમારે નક્કી કરવાનું છે. તો જે સમય છે સમયનો સદુપયોગ કરજો, નહીં તો પાછો આ સમય તમને નહીં મળે, પાછો ફરીથી તમારે વેઇટ કરવી પડશે કોઈ પણ બીજી ભરતી માટે. મિત્રો, સરકારી નોકરી છે, ધીરજ તો તમારે રાખવી જ પડશે. કોઈ પણ સરકારી નોકરીમાં એક બે વર્ષ, એક અથવા તો દોઢ વર્ષ, મતલબ કે જે પ્રોસેસ પૂરી થતાં થતાં એક દોઢ વર્ષ લાગી જાય છે અથવા તો બે વર્ષ પણ નીકળી જાય છે. તો ધીરજ તમારે રાખવી પડશે, કેમ કે સરકારી મતલબ કે જે ભરતી છે એમાં ઘણા પ્રોબ્લેમ હોઈ શકે છે, મતલબ કે થોડો ડિલે થઈ શકે છે. તો એમ એ માટે આપણે કશું ના કરી શકીએ. તો આપણા માટે બેસ્ટ છે કે જે સમય છે એનો સદુપયોગ કરી રિવિઝન કરતા રહો, તમારું સ્વમૂલ્યાંકન કરતા રહો. જેટલું તમે વાંચેલું છે અથવા તો પ્રશ્નો નવા નવા બનાવી અથવા જો જે પ્રશ્નો છે તે પ્રશ્નો બનાવીને પછી તમે એનું સ્વમૂલ્યાંકન તમે નક્કી કરી શકો, આ પ્રશ્ન મને આવડે છે કે નહીં. તો એ રીતે આપણે જો શક્ય હશે તો આપણે જો તમારી બધાની તૈયારી હશે, તમે કહેશો તો આપણે ડેલીના વીસ પ્રશ્નો તમને પ્રશ્ન મૂકશું, ઓપ્શન મૂકશું, એનો જવાબ નહીં મૂકીએ. તો એ પ્રમાણે બીજા દિવસે એનો જવાબ મૂકી દેશો તો એ પ્રમાણે તમારું સ્વમૂલ્યાંકન થઈ શકે. તો જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ફાયદો થશે, તો તમને આત્મવિશ્વાસ પણ જાગશે.
અને તૈયારી કરવામાં પણ તમને મજા આવશે. તો મિત્રો, જો તમારી તૈયાર તમે જો કરતા હો તો આપણે એ પ્રમાણે ડેલી વીસ પ્રશ્ન તમને આપણે ગ્રુપમાં મૂકી દઈશું અથવા તો ટેલિગ્રામ ચેનલમાં અથવા તો યુટ્યુબમાં પણ આપણે વીસ પ્રશ્ન મૂકી દઈશું. તો એ પ્રમાણે તમે તમારો સ્વમૂલ્યાંકન કરી શકશો. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ સલાહ તમારા માટે છે, જો પસંદ આવે તો માન્ય રાખજો અથવા તો તમે તમારા માઇન્ડમાં ઉતારજો, નહીં તો કોઈના માટે ફોર્સ નથી. Thank you for watching this video.